ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ રણછોડજીના મંદિર ડાકોર ખાતે તારીખ ઓગણીસમી અને વીસમી માર્ચ બે હજાર ઓગણીસના રોજ ફાગણી પૂનમના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફાગણી પૂનમના મેળામાં અંદાજે પંદર લાખ જેટલા શ્રદ્ધાળુઓ રણછોડરાયના દર્શન કરવા માટે આવતા હોય છે. યાત્રિકોની સુવિધા અને સુરક્ષા માટે જિલ્લા પ્રશાસન દ્વારા સુચારુ વ્યવસ્થા કરવામાં આવી હોવાનું જિલ્લા કલેક્ટર સુધીર પટેલે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
ડાકોર ફાગણી પૂનમ નિમિત્તે યોજાયેલ પત્રકાર પરિષદમાં કલેક્ટરે જણાવ્યું હતું કે તારીખ સત્તરમી માર્ચથી મેળાના સુવ્યવસ્થિત સંચાલન અને દેખરેખ માટે આઠ રૂટ ઉપર ચોસઠ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. ચુમ્માલીસ જેટલા નાયબ મામલતદારોની એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ડાકોરમાં વિવિધ આઠ સ્થળોએ આઠ મોબાઈલ ટોયલેટ વાન, તેર પે એન્ડ યુઝ શૌચાલય અને પાંચ સ્થળોએ ફાયર ફાઇટરની વ્યવસ્થા કરવામાં આવી છે. ગોમતી તળાવમાં ત્રણ નૌકા વિહારના સંચાલન તથા સોળ તરવૈયા સહિત એનડીઆરએફની team life saving jacket boat સાથે તૈનાત રહેશે. ગળતેશ્વર ખાતે તારીખ સત્તર ત્રણ બે હજાર ઓગણીસથી તારીખ એકવીસ ત્રણ બે હજાર ઓગણીસ સુધી સત્તર કર્મચારીઓને મહીસાગર નદી કિનારે ફરજ સોંપવામાં આવી છે. મહીસાગર નદી કિનારે આઠ જેટલા તરવૈયાઓ સહિત એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા હોળી પૂનમના તહેવાર નિમિત્તે તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ઓગણીસથી તારીખ એકવીસ ત્રણ બે હજાર ઓગણીસ સુધી મંદિરના દર્શન માટેનો સમય પણ વધારવામાં આવ્યો છે. ડાકોર મંદિરમાં પદયાત્રીઓને દર્શન માટે છ એલઈડી, છ પ્રોજેક્ટ સ્ક્રીન, અઢાર માઇક પોઈન્ટની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. ડાકોરમાં સોળ અગ્નિશામક યંત્રની વ્યવસ્થા કરવામાં સાથે પાંત્રીસ સ્થળોએ દર્શનના સમય દર્શાવતા બેનર્સ પ્રદર્શિત કરવામાં આવ્યા છે. ડાકોરમાં રાધાકુંડ અને વડાફાર્મમાં મંદિર તરફથી વિસામો બનાવવામાં આવ્યો છે. ડાકોર ફાગણી પૂનમના મેળા નિમિત્તે ચોવીસ કલાક કાર્યરત કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જેના ટેલિફોન નંબર કલેક્ટર કચેરી નડિયાદ ડિઝાસ્ટર શાખાનો જીરો બસો અડસઠ પચીસ ત્રેપન ત્રણસો છપ્પન, પચીસ ત્રેપન ત્રણસો સત્તાવન અને ફેક્સ નંબર છે પચીસ ત્રેપન ત્રણસો અઠ્ઠાવન. ડાકોર ખાતેના કંટ્રોલ રૂમ ડાકોર મંદિરનો છે જીરો છવ્વીસ નવ્વાણું ઓગણત્રીસ જીરો સિત્યોતેર સાત, ઓગણત્રીસ એક સિત્યોતેર જીરો. પોલીસ તંત્રનો કંટ્રોલ રૂમ ડાકોર ખાતેનો છે જીરો છવ્વીસ નવ્વાણું ચોવીસ છસો ત્રણ, ચોવીસ છસો છ. ખાત્રજ ચોકડી કંટ્રોલ રૂમ જીરો છવ્વીસ ચોરાણું ચોવીસ તેતાલીસ છાસઠ. આ પત્રકાર પરિષદમાં નિવાસી અધિક collector Ramesh Merja, assistant collector Arpit Sagar, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક વિજય રાઠોડ તથા પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.
ડાકોર ખાતે ફાગણી પૂનમનો મેળો તારીખ સોળથી એકવીસ સુધી યોજાનાર છે. આ અંગે વહીવટીતંત્ર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. કુલ ત્રણ કંટ્રોલ રૂમ અમે રાખવાના છીએ, રણછોડજી મંદિર ખાતે, ખાતરજ ચોકડી અને કલેક્ટર કચેરી. રૂટ ઉપર અમે આઠ રૂટ બનાવ્યા છે, જ્યાં અધિકારીઓની ટીમ રહેશે, જે સતત રૂટ ઉપરનું મોનિટરિંગ કરશે. આ રૂટમાં હીરાપુર ચોકડીથી ખાતરજ, ખાતરજથી મહુધા, મહુધાથી અલીણા, અલીણાથી ડાકોર, તેમજ લાડવેલ ચોકડીથી ડાકોર, ઠાસરાથી ડાકોર, નડિયાદથી ઉમરેઠ થઈને ડાકોર, સેવાલિયાથી ડાકોર, આમ આઠ રૂટ ઉપર અમારા અધિકારીઓની ટીમ સતત મોનિટરિંગ કરશે. ચુમ્માલીસ જેટલા નાયબ મામલતદારશ્રીઓના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે ઓર્ડર કરવામાં આવેલ છે. તેઓ ચોવીસ કલાકની ડ્યુટી બજાવશે અને કંઈ પણ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ હશે તો એમાં પોલીસને મદદરૂપ થશે. ડાકોર શહેરમાં આઠ મોબાઈલ ટોયલેટ અને તેર પે એન્ડ યુઝની વ્યવસ્થા કરવામાં આવી છે. ફાયર ફાઇટર પાંચ રાખવામાં આવ્યા છે. રસ્તા ઉપર જે જે રસ્તાનો હમણાં આપણે ઉલ્લેખ કર્યો એ તમામ રસ્તા ઉપર ટોયલેટની વ્યવસ્થા અલગ અલગ જગ્યાઓ ઉપર કરવામાં આવી છે. આ ઉપરાંત ગોમતી ઘાટ, આપણા ગોમતી તળાવ, કેનાલ તથા ગલતેશ્વર ખાતે એનડીઆરએફની ટીમ તથા તરવૈયાઓની ટીમ રાખવામાં આવી છે, જેથી કોઈ પણ શ્રદ્ધાળુ ત્યાં નાહવા જાય અને લપસે કે પડી જાય તો એમને બચાવી શકાય. હેલ્થની અમે દસ કેમ્પ કર્યા છે, દરેક રૂટ ઉપર હેલ્થના કેમ્પ છે. ત્રણ મોબાઈલ ટીમ રાખી છે અને રેફરલ હોસ્પિટલને બેઝ કેમ્પ બનાવ્યો છે, એટલે હેલ્થ માટે પણ તમામ સગવડ કરવામાં આવી છે. એસટીની ત્રણસો બસો મૂકવામાં આવશે. ગુર્જરી ખાતે હંગામી બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે અને યાત્રિકોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. મંદિરમાં દર્શનનો સમયનો વધારો કરવામાં આવ્યો છે. એના દર્શનના સમયના પાંત્રીસ જગ્યાએ અલગ અલગ બેનર લગાડવામાં આવ્યા છે. છ જગ્યાએ એલઈડી, છ જગ્યાએ પ્રોજેક્ટરના સ્ક્રીન દ્વારા એનો મંદિરના દર્શન થશે. અઢાર જગ્યાએ માઇક પોઈન્ટ રાખવામાં આવ્યા છે. અગ્નિશામક સોળ જગ્યાએ રાખવામાં આવ્યા છે. મંદિરમાં સુડતાલીસ જગ્યાએ સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે. લક્ષ્મીજીના મંદિરમાં પણ આઠ જગ્યાએ સીસીટીવી કેમેરા લગાડેલા છે. વિસામાની વ્યવસ્થા રાધાકુંડ ખાતે તથા વાડા ફાર્મ પાસે કરવામાં આવી છે. પાણી પુરવઠા દ્વારા ત્રેવીસ જગ્યાએ ચકલીવાળા ટેન્કરો રાખવામાં આવ્યા છે, જેથી યાત્રાળુઓને રસ્તામાં ક્યાંય પણ પીવાના પાણીની તકલીફ ના પડે. દર્શન માટે ડાકોરમાં તેતાલીસ જગ્યાએ આડ બંધ રાખવામાં આવ્યા છે, એટલે એક સામથી પબ્લિક મંદિર સુધી ન આવે એની ખાસ તકેદારી રાખવામાં આવી છે. પોલીસ દ્વારા પણ અત્યારે બંદોબસ્ત આવતીકાલથી શરૂ થશે. એમાં આઠસો પોલીસ કોન્સ્ટેબલ, સત્તર ડીવાયએસપી, પાંત્રીસ પીઆઈ, પંચાણું પીએસઆઈ, સાતસો પચાસ હોમગાર્ડ રાખવામાં આવ્યા છે અને એસઆરપીની પાંચ કંપનીઓ પણ રાખવામાં આવી છે. આમ સમગ્રતયા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા આ મેળા માટે પૂરતી તકેદારી રાખી અને આયોજન કરવામાં આવેલું છે.
ડાકોરથી રાસકા સુધીનો જે રોડ છે એમાં કોઈ સીસીટીવી કેમેરાની વ્યવસ્થા કરવામાં આવી છે રોડ ઉપર?
ડાકોરથી રાસકામાં સીસીટીવી ચોકડી ઉપર લગાડવામાં આવ્યા હોવાની શક્યતા છે, છતાં ચેક કરી અને એમાં વ્યવસ્થા ગોઠવી દઈએ.
સાહેબ, ડાકોરની અંદર જે.
વહીવટી તંત્ર અને પોલીસ બે બંનેના સંકલનથી ડાકોર જે આ વખતનો ફાગણી પૂનમનો જે બંદોબસ્ત છે એમાં પોલીસ વિભાગ તરફથી જે રૂટ્સ છે, તમામ રૂટ જ્યાંથી પદયાત્રી અને શ્રદ્ધાળુ આવી રહ્યા છે તે તમામ રૂટ ઉપર સત્યાવીસ જેટલા પોલીસ સહાયતા કેન્દ્રો એટલે કે પોલીસ હેલ્પ ડેસ્ક ખોલવામાં આવ્યા છે. ડાકોરને સમગ્રતઃ સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવેલ છે. એનો એક કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે, જેનું એસેસ પોલીસ સ્ટેશનમાં બેસા બેઠા પણ જોઈ શકાશે. આ ઉપરાંત ઘોડેસવાર પોલીસ, આઠસો જેટલા પોલીસ કર્મચારીઓ, સત્તર જેટલા ડીવાયએસપીઝ, પંચાણું જેટલા પીએસઆઈઝ, પાંત્રીસ જેટલા પીઆઈઝ રાઉન્ડ the clock સોળ તારીખથી લઈ અને એકવીસ તારીખ સુધી બંદોબસ્ત જાળવશે અને શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ના પડે અને એમની સુરક્ષાની જિમ્મેદારી સાથે ત્યાં ખડે પગે ફરજ બજાવશે. આ ઉપરાંત નેત્ર, પછી પ્રહરી આ નામના જે અમારા પોલીસ વાહનો છે એનાથી પણ ત્યાં અમે રાઉન્ડ the clock નજર રાખવાના છે. આ બે એવી વસ્તુઓ છે જેનાથી અમે છુપી રીતે પણ કોઈ ગુનેગાર કે શંકાસ્પદ હિલચાલ હોય એની પર નજર રાખી શકીએ છીએ. ઉપરાંત શ્રદ્ધાળુઓ સાથે પોતાના બેગેજ સ્કેનર બેગેજ પણ લઈને આવતા હોય છે, એટલે કે બેગ છે, થેલા છે એવા, તો એનું પણ સ્કેનિંગ થઈ અને ચકાસણી થઈને અંદર જઈ શકે એ ટાઈપના અમે બેગેજ સ્કેનરો પણ બે મંગાવ્યા છે જે મેઇન ગેટ આગળ રહેશે. આ ઉપરાંત જે ટીમો છે એ બહારથી આવનારી, એમાં ચેતક કમાન્ડોની પણ ટીમ આવનાર છે, એસઆરપીની પાંચ કંપનીઓ પણ આવનાર છે અને તેઓ પણ રાઉન્ડ the clock સુરક્ષા જાળવશે. લોકલ પોલીસ પણ એની સાથે જ ખડે પગે રહીને બંદોબસ્ત જાળવનાર છે. પોલીસનો કંટ્રોલ રૂમ જેમ સાહેબે કીધું, કલેક્ટર સાહેબે, એમ કલેક્ટર ઓફિસમાં અને પોલીસ કંટ્રોલ રૂમ પણ ત્યાં ચાલુ કરવામાં આવે છે. એક પોલીસ સ્ટેશન જે પોલીસ સ્ટેશન છે ત્યાં પણ કંટ્રોલ રૂમ છે, એક ડાકોર મંદિર ખાતે કંટ્રોલ રૂમ છે અને જે સીસીટીવીનો અમે કંટ્રોલ રૂમ રાખ્યો છે એ કંટ્રોલ રૂમ પર વોટ્સઅપ એક નંબર અમે જાહેર કરેલો છે. એ વોટ્સઅપ નંબર છે બોતેર એકસો અગિયાર ચોત્રીસ સાતસો સિત્યોતેર. આ વોટ્સઅપ નંબર ઉપર તમે કોઈ પણ મિસિંગ ચાઇલ્ડ હોય કે પોતાનું કોઈ પણ બેગ લોસ થઈ ગયો હોય કે કોઈ પણ ફરિયાદ હોય એ તમે ફોટા સાથે પણ નોંધાઈ શકો છો અને જાણ કરી શકો છો, જેનાથી પદયાત્રીઓને ખાસ ઉપયોગી થશે એવી અમારી આશા છે. આ ઉપરાંત અમે ફેસબુક પેજ પણ આ વખતે ક્રિએટ કર્યું છે, જેમાં ડાકોર મેલા ટુ થાઉઝન્ડ નાઇન્ટીન એ નામથી ફેસબુક પેજ છે. એની ઉપર પણ પ્રતિભાવો શ્રદ્ધાળુ આપી શકે છે, નાગરિકો પણ આપી શકે છે. આ ઉપરાંત હું આપના માધ્યમ થકી જે શ્રદ્ધાળુ પદયાત્રીઓ આવી રહ્યા છે એમની સુખાકારી માટે, એમની રક્ષા માટે એમને સૂચનો કરવા માટે આપને આવેદન કરું છું કે જ્યારે એ પદયાત્રામાં પદયાત્રી આવતા હોય પાદલ ચાલતા ચાલતા, એ દરમિયાન જે નાહવાની જગ્યાઓ જ્યાં નાળા, નદી નાળા છે, તળાવ છે, ત્યાં મતલબ પાણી જોઈ અને ચકાસીને પડે, અંધારામાં નાહવા ના જાય એવી એમને સૂચના છે. ખાસ મોટા સામાન એવો વધારે બેગેજવાળા લઈને ના આવે, જેનાથી એમને ચેકિંગમાં કોઈ તકલીફ પડી શકે. કિંમતી સાર સામાન લઈને પણ ના આવે એ પણ હું આપને રિક્વેસ્ટ કરું છું, એમને મેસેજ પહોંચે. આ ઉપરાંત પોતે ચાલીને આવે રૂટ ઉપર કે ક્યાંય પણ અજાણી કોઈ વસ્તુ બિનવારસી કે એવી કોઈ મળી આવે તો તાત્કાલિક પોલીસનો જે વોટ્સઅપ નંબર છે અથવા સો નંબર છે એની પર જાણ કરે એવી એમને સૂચન થાય એવું હું આપને વિનંતી કરું.